જો મિત્રો, પેલો સંબંધ હોય ને તો આપણી માતાનો, કારણ કે આપણને 9 મહિના પેટમાં રાખે. અને બીજો સંબંધ હોય ને તો આપણા પપ્પાનો, કે આપણને મોટા કરે. અને જે ત્રીજો સંબંધ હોય ને એ આપણા ગુરુજીનો, કારણ કે એ આપણને મોટો વ્યક્તિ બનાવવા માંગે અને આપણને શિક્ષણ આપે. અને ચોથો સંબંધ હોય ને તો આપણી બાઈનો, કારણ કે આ બધી વસ્તુ માથે પાણી.
હે લે.
હા.
તમારી નજરમાં મારી કિંમત કેટલી છે?
અરે ભલા મણી, તારી કિંમત તો 2 કરોડની છે.
એમ?
હા.
તો એમ જ મને ખાલી 2000 આપો ને ઉછીના, મારે નવી સાડી લેવી છે. હે એલા.
હા.
તમે છેલ્લા 2 દિવસથી મારે હારે કઈ વાત જ નથી કરી.
Thank you.
Welcome. હે એલા.
હા.
આ 2 દિવસથી ટાયર્ડ કેટલી પડે છે કા? મારે નાકે બંધ થઈ ગયું.
તારું નાક બંધ થઈ ગયું તો એટલું તારા મગજમાં વિશે તારો જીભડો તોય બંધ નથી થતો. હાલે, હું તારી હાટું સોલી લાવ્યો.
આટલી બધી મોંઘી?
તું પહેર ને.
પણ તમારી પાસે પૈસા હતા ને તમે આટલી બધી મોંઘી સાડી કેમ લાવ્યા? ક્યાંથી લાવ્યા એ કયો મને. હાલો, હાસુ કયો.
મેં 2 બોટલ લોહી મારું વેચી નાખ્યું.
તો પણ હારો રે કિડની વેચ નાખી એટલે મારે હાટું ગળામાં હાર પહેરવા લાવ્યા હોત તો કેવો લાગત મને. હે એલા.
બોલો બોલો.
નથી તમારે કોઈ છોકરી હારે ચક્કર?
નથી આપણે કોઈને હારે ચક્કર.
નથી તમારા ફોનમાં પાસપોર્ટ?
પાસપોર્ટ હું રાખતો જ નથી.
નથી તમારે કઈ ખોટું કઈ વ્યસન?
તો એ તો સારું નહીં, કારણ કે આટલો સરસ પતિ તને મળે ક્યાં?
પણ મારે તો તમારે હારે બાજુ હોય, તમારે કઈ વાતે બાજુ? મારે બાજ્યા વિના તો ખાધું હજમ થતું નથી, બાજવું તો પડે.
યા કદાચ ગમે એટલી બાઈ કંટાળી જાય, થાકી જાય, તો એ સૂઈ જાય.
હા.
એ છતાંય થાકી જાય.
હા.
તો એના બાપાને ઘરે વહી જાય.
હા.
અને એ છતાંય થાકી જાય, પોલીસ સ્ટેશને જાય.
હા.
તે કે કોઈ સાંભળ્યું? આ પુરુષ થાકી જાય ક્યાં જાય?
પુરુષ થાકી જાય ઈ ને એ જાય દારૂના અડ્ડે, દારૂ પીને હેતકનું ખાઈને હુઈ જાય. તમારે છે ને મારા ઘરના કોઈને કઈ કહેવાનું નહીં હો.
કેમ? જો તારે રહેવું અહીંયા, ખાવું અહીંયા, તો વખાણ તાર તારા ઘરના ના કરવા એમ થોડા હાલશે?
હા. તાયા એમ જ છે, કામ હું બધું કરું છું એકલી.
હા.
વખાણ તમારે બેનું ન જ કરું.
સમજો, ચકલા કોઈ દી બાજ ન બને.
ભૈયા મોરે મોરો હો.
એ તો લાગશે વાર પણ આવશે મજા.
માતાજી હામ જો હામું હામી ઓલે નો આવું તો.
શું છું છે?
આ જો ને મારું ગળું પકડાઈ ગયું છે.
દબાઈ દઉં?
હે?
દવા દવા દઉં એમ. ઓય.
હા.
તને કઈ ખબર છે કે નહીં?
ના ના.
અરે, તાર ભાઈ લગ્ન નક્કી થઈ ગયા.
એમ?
હા.
તો જ મજા આવશે.
અરે પણ તારા ભાઈના લગ્નમાં જેટલા મોટું ફોર વ્હીલું છે ને, એટલી ફોર વ્હીલું લાવી છે, એટલી ફોર વ્હીલું લાવી છે, એટલી ફોર વ્હીલું લાવી છે.
હા.
કોઈને લગ્નમાં ન હોય એટલી ફોર વ્હીલું લાવી છે.
હા.
અને પછી તારા ભાઈના લગ્નમાં ડીજે એટલે ફરતા ફરતા બધા ગામડાના ડીજે બોલાવી લેવાના છે. અને મંડપ સર્વિસ તો લગભગ 3 વીઘામાં નાખી દેવું છે.
પણ એટલું બધું તમે ગોઠવશો ક્યાં?
સમૂહ લગ્નમાં.
ભાઈ આમ ભૈયા જાવ ને મૂકીશ ને ફોન તો તોલો ફોડી નાખીશ.
એ હાલે ડોબી.
હું કીધું?
હાલે આ કોબી એમ.
મને કેમ એવું લાગ્યું કે મને ડોબી કીધું એમ?